શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બોલપેન પસંદ કરતા પહેલા તમારે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. શાહીનો પ્રકાર. બોલપેન વિવિધ પ્રકારની શાહી સાથે આવે છે, જેમ કે જેલ, બોલપોઇન્ટ અને રોલરબોલ. તમારી જરૂરિયાતોને અનુરૂપ શાહીનો પ્રકાર પસંદ કરો. જેલ શાહી સરળતાથી લખે છે, બોલપોઇન્ટ શાહી લાંબા સમય સુધી ચાલે છે અને રોલરબોલ શાહી બંનેનો સારો અનુભવ આપે છે. નીબ ટીપનું કદ. બોલપેનની નીબનું કદ તેના દ્વારા લખવામાં આવતી લાઇન કેટલી જાડી હશે તે નક્કી કરે છે. જો તમે નાનું અને સ્પષ્ટ લખવા માંગતા હો, તો પાતળી નીબ પસંદ કરો. જાડી નીબ મોટા અને બોલ્ડ લખાણ માટે સારી છે. આરામ. તમે બોલપેન કેટલો સમય વાપરશો તેના આધારે આરામ પણ મહત્વનું છે. જો તમે લાંબા સમય સુધી લખતા હો, તો એવી બોલપેન પસંદ કરો જે પકડવામાં આરામદાયક હોય. કિંમત. બોલપેનની કિંમત તેની ગુણવત્તા અને બ્રાન્ડના આધારે બદલાઈ શકે છે. તમારી જરૂરિયાતો અને બજેટને અનુરૂપ બોલપેન પસંદ કરો. શાહીનો પ્રવાહ. બોલપેન ખરીદતા પહેલા શાહીનો પ્રવાહ એકસમાન છે કે નહીં તેની ખાતરી કરો. શાહીનો અસમાન પ્રવાહ લખાણની ગુણવત્તાને અસર કરી શકે છે. ડિઝાઇન. બોલપેન વિવિધ ડિઝાઇનમાં ઉપલબ્ધ છે. જો તમને ખાસ ડિઝાઇન ગમતી હોય, તો તમે તે પસંદ કરી શકો છો. બ્રાન્ડ. કેટલીક બ્રાન્ડ્સ તેમની ગુણવત્તા માટે જાણીતી છે. જો તમે લાંબા સમય સુધી ચાલતી બોલપેન ઈચ્છતા હો, તો વિશ્વસનીય બ્રાન્ડ પસંદ કરો. આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે તમારી જરૂરિયાતોને અનુરૂપ શ્રેષ્ઠ બોલપેન પસંદ કરી શકો છો.